સોસાયટીના રહીશો પાણીના મુદ્દે રજૂઆત કરવા આવ્યા અને રહીશને એટેક આવતા મૃત્યુ. શહેરના વારસિયા વિસ્તારમાં આવેલી સુરુચિ સોસાયટીના રહીશો પીવાના પાણીના પ્રશ્ને પાલિકા કચેરી ખાતે મોરચો લઈને રજૂઆત કરવા ગયા હતા. દરમિયાન પાલિકાના સિક્યુરિટી જવાનો સાથે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. રજૂઆત કરવા ગયેલા મોરચામાં એક વ્યક્તિ અચાનક પાલિકા કચેરી ખાતે જ ઢળી પડ્યા હતા, જેઓને સારવાર મળે તે પહેલા જ હાર હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. પાણી માટે અંતિમ શ્વાસ સુધી લડત આપવી પડી, જેના કારણે પાલિકાના અધિકારીઓ સામે સ્થાનિકો ફિટકાર વરસાવી રહ્યા છે. શહેરમાં દૂષિત પાણીનો પ્રશ્ન નવો નથી. અનેક વિસ્તારમાં દૂષિત પાણીના કારણે પ્રજા પરેશાન થઈ ઉઠી છે, ત્યારે સ્થાયી સમિતિના ચેરમેનના જ વોર્ડમાં લોકો દૂષિત પાણીના કારણે પરેશાન થઈ ઉઠ્યા છે. આ વિસ્તારના સુરુચિ સોસાયટીના રહીશો તેમજ આસપાસની સોસાયટીના રહીશો રજૂઆત કરવા માટે પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. વોર્ડ નંબર છમાં વારસિયા જૂના આરટીઓ પાછળ આવેલી સુરુચિ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીમાં ગટરના પાણી ભળીને આવતા હોવાની ફરિયાદો ઉઠી હતી. આ અંગે સ્થાનિક રહીશોએ વોર્ડ નંબર છના નગરસેવક શીતલ મિસ્ત્રી, હેમિષાબેન ઠક્કર, હીરા પાંજવાણી તેમજ જયશ્રીબેન સોલંકીને વારંવાર રજૂઆતો કરી હતી. જોકે પાણીની લાઇનમાં ડ્રેનેજના પાણી ભળી જવાની સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી. સોમવારે સુરુચિ પાર્કના રહીશોનો મોરચો પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં તેઓએ દૂષિત પાણી અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. આ દરમિયાન સોસાયટીના રહીશ શંકરભાઈ ખતવાણીની તબિયત એકાએક લથડતા તેઓ મ્યુનિસિપલ કમિશનરના કેબિનની બહાર જ બેભાન થઈ ગયા હતા, જે બાદ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે તેઓને સારવાર મળે તે પહેલાં જ તેઓનું નિધન થઈ ગયું હતું અને સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સ્થાનિક રહીશોએ અંતિમ શ્વાસ સુધી પાણી માટે લડત આપી હતી.